નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના યંગ બ્લડ ખાતે પરંપરાગત રીતે આઠમના દિવસે દરેક ભક્તોના હાથમાં દીવડા લઈને માતાજીની આરાધના કરવામાં આવી. વડોદરા જિલ્લાના સાવલીમાં ભવ્ય ગરબાનું આયોજન યંગ બ્લડ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં પરંપરાગત મુજબ આઠમના દિવસે સાવલીના યંગ બ્લડ ખાતે દરેકના હાથમાં દીવડા લઈ મા શક્તિની આરાધના કરવામાં આવી, જેમાં ભવ્ય આતશબાજી સાથે મા શક્તિની આરતીનો લાભ દરેક ભક્તોએ લીધો છે. મોટી માત્રામાં ખેલૈયાઓ દ્વારા ગરબે ઘૂમી ભક્તિમય વાતાવરણમાં શક્તિની આરાધના કરી છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.